હવે તમને લોકોને ખબર છે કે તમારા લોકોને નીટ બે હજાર ચોવીસની પરીક્ષા છે એ પાંચ પાંચ બે હજાર ચોવીસ એટલે કે રવિવારે છે એનું આયોજન કરવામાં આવ્યું છે અને તમે જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એ એડમિટ કાર્ડ, તો એ એડમિટ કાર્ડ છે એ આજે રાત્રે જ બાર વાગ્યે છે એ જાહેર કરી દેવામાં આવ્યા હતા. હવે શું થયું કે એ લોકોએ છે એ બાર વાગ્યે જાહેર કર્યું અને હવે અડધી કલાકની અંદર આખે આખી જે સાઇટ છે એ ક્રેશ થઈ ગઈ હતી. અને તમારે નીટના એડમિટ કાર્ડ ડાઉનલોડ કરવામાં શું શું પ્રોબ્લેમ આવે છે અને તમારે હવે શું કરવું એની માહિતી છે એ આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. તો આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જુઓ અને એડમિશનની માહિતી માટે ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. હવે જુઓ, જ્યારે તમે લોકો એડમિટ કાર્ડ ડાઉનલોડ કરો છો ત્યારે કયા કયા પ્રોબ્લેમ આવે છે? તો કે પહેલી વસ્તુ એ કે તમે એડમિટ કાર્ડ ડાઉનલોડ કરો છો, તમારે ઘણા લોકોને લોગિન જ નથી થતું કે ભાઈ આ પ્રકારનો જે રેકોર્ડ છે એ ફાઉન્ડ જ નથી થતો. આ પ્રકારનો પણ ઘણા ઓપ્શન આવે છે. પણ બીજી વસ્તુ શું, કયો પ્રોબ્લેમ આવે છે કે તમે લોકોએ તમારી ડિટેલ એન્ટર કરી બધી અને એના અંતે તમારે એક જે કેસ સેન્સિટિવ પિન કરીને એક નંબર આવે છે. હવે એ નંબર તમે જે ઉપર છે એ જ તમે નીચે લખો છો તો પણ એમ ના પાડે છે કે ભાઈ નહીં, આ ઇનકરેક્ટ પિન છે. એવી બધી પણ સમસ્યા થાય છે. અને ઘણા લોકોને એડમિટ કાર્ડ શું હોય તો ભાઈ ઘણા લોકોને ત્રણ પેજમાં ડાઉનલોડ થાય છે તો ઘણા લોકોને ચાર પેજમાં થાય છે. એના પછીનો પ્રોબ્લેમ કયો છે તો કે ઘણા લોકોને એડમિટ કાર્ડ તો ડાઉનલોડ થઈ ગયા પણ એ લોકોને ફોટામાં પ્રોબ્લેમ આવે છે કે ભાઈ ફોટો છે એ ઘણા લોકોને દેખાતો જ નથી, એવા પણ પ્રોબ્લેમ આવે છે. તો આ બધી જે પ્રોબ્લેમ છે એ કોના લીધે છે? તો કે ભાઈ એ લોકોના સર્વરના લીધે જ આખે આખો બધાય પ્રોબ્લેમ ઊભા થાય છે. ક્લિયર થઈ ગયું? આ દર વર્ષની સમસ્યા છે, આ તમારી એક સાથે થાય એવું નથી, પણ દર વર્ષે આ એક જ સમસ્યા બધાને થાય છે કે એડમિટ કાર્ડ ડાઉનલોડ થાય ત્યારે આ પ્રકારના પ્રોબ્લેમ છે એ બધાને આવતા જ હોય છે. ક્લિયર થઈ ગયું? એટલે આ પ્રોબ્લેમના સોલ્યુશન માટે તમારે લોકોએ એક જ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે અત્યારે કે તમારે લોકોને જો એડમિટ કાર્ડમાં મોટાભાગના શું પ્રોબ્લેમ છે કે ઘણા લોકોને ચાર પેજ તો ડાઉનલોડ થયા, પણ હવે એ લોકોને જે પોસ્ટકાર્ડ સાઇઝનો જે ફોટો હોય એમાં કંઈક લખ્યું છે કે ત્રણ ગુણ્યા ચાર, પણ આખે આખું તમને તમારા મનમાં થાય કે હવે અમારે આમાં ફોટો કેમ અમારે નાખવો, એ રીતનું થાય છે. તો તમને લોકોને એ વસ્તુનું કહી દઉં કે ભાઈ આજે તમે છે હવે બધું જ મૂકીને, સાઇટને બધું મૂકીને તમે લોકો છે એ સાંજે ડાઉનલોડ કરવાનો પ્રયત્ન કરો, સાંજે કરો અથવા તો કાલ ડાઉનલોડ કરવાનો પ્રયત્ન કરો. હવે અત્યારે તમે તમારું ભણતર બગાડોમાં, કેમ કે બધા લોકો તમને પણ ખબર છે કે ભાઈ એક સાથે પચીસ પચીસ લાખ વિદ્યાર્થી જો સાઇટની મુલાકાત કરતા હોય તો સાઇટ હેંગ થવાની જ છે, થવાની છે ને થવાની છે. ક્લિયર થઈ ગયું? અને ઇન કેસ ભૂલથી પણ જો તમારે લોકોને એડમિટ કાર્ડ આવી જાય છે તો તમારે લોકોને પ્રિન્ટ કરાવી જ લેવાનું છે. પ્રિન્ટ કરાવી લ્યો અથવા તો સ્ક્રીનશોટ લઈ જ લેજો. ભૂલથી પણ જો તમારે ડાઉનલોડ થાય છે, બાકી તમારે હશે એ સાંજ સુધી તમે શાંતિ રાખો, એ એડમિટ કાર્ડ તમારું ડાઉનલોડ થઈ જશે. તમારી પાસે લોટ્સ ઓફ ટાઈમ છે. તમે લોકો શનિવારે સાંજે ડાઉનલોડ કરશો તો પણ તમારું એડમિટ કાર્ડ ડાઉનલોડ થશે જ. તમારો જ્યાં વારો આવ્યો છે ત્યાં આવ્યો જ છે, એમાં કંઈ ચેન્જીસ નહીં થાય.
ક્લિયર થઈ ગયું? એટલે આજે જ તમે સાંજે અથવા તો કાલે તમે પ્રયત્ન કરો તો વ્યવસ્થિત રીતે તમારું આનું પણ સોલ્યુશન થઈ જશે. તમારો જે ફોટો છે ને એ દર વર્ષનું છે આ લોકોનું એનટીએ વાળાનું, પહેલાં કંઈક સાઇઝ અલગ રાખે ને પછી પાછું સુધારીને સાઇઝ કરે છે, એટલા માટે ક્લિયર થઈ ગયું. એટલે તમારે છે એ જરા પણ ઉતાવળ કરવાની નથી અને વ્યવસ્થિત રીતે તમારું સોલ્વ થાય એ રીતનું કરવાનું છે. પ્રોબ્લેમ બધાને આવે છે, એટલે તમે સાંજે જ ટ્રાય કરજો અથવા તો ગઈ આવતીકાલે છે એ ટ્રાય કરજો. અને એડમિશનની આવી જ માહિતી માટે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.